નમસ્કાર મિત્રો, આજનો દિવસ એટલે છવ્વીસ જુલાઈ. છવ્વીસ જુલાઈ એટલે કારગિલ વિજય દિવસ. કારગિલનું જ્યારે યુદ્ધ થયું ત્યારે આજના દિવસે કારગિલનો વિજય થયેલો, એટલે છવ્વીસ જુલાઈના દિવસે કારગિલ વિજય દિવસ તરીકે મનાવવામાં આવે છે. જય જવાન નાગરિક સમિતિ સુરત તરફથી એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરેલું છે. તો એ તિરંગા યાત્રા અહીંયા મિની બજાર સુધી આવી અને અત્યારે ત્યાં પટેલવાડીમાં મહા રક્તદાન કેમ્પ અત્યારે ચાલી રહ્યો છે. સાંજના એક ભવ્યાતિ ભવ્ય શહીદો કે સલામ એક પ્રોગ્રામનું એક આયોજન છે, તેમાં પણ શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. તો જય જવાન નાગરિક સમિતિ તરફથી આજે યાત્રા બહુ સરસ યોજવામાં આવી. બહુ બધો માણસો એમાં જોડાયેલા હતા, હું પણ એમાં સાથે હતો. તો છવ્વીસ જુલાઈ એટલે કારગિલ વિજય દિવસ. તો આગળ તમને રક્તદાન કેમ્પ ચાલી રહ્યો છે એ પણ હું તમને હજી બતાવીશ. આગળ આપણે જઈશું ત્યાં પણ. આ આપ જોઈ શકો છો તિરંગા યાત્રા જે અહીંયા મિની બજાર ખાતે અત્યારે પૂર્ણ થઈ અને અત્યારે બધા ત્યાં રક્તદાન કેમ્પમાં ગયેલા છે. તો હવે તમને આગળ હું રક્તદાન કેમ્પનું પણ ત્યાં બતાવીશ. ઓકે, નમસ્કાર. તિરંગા યાત્રા.
બીજો પડાવ, પેલો પુષ્પાંજલિ કાર્યક્રમ આપણે પૂર્ણ કર્યો. બીજો કાર્યક્રમ તિરંગા યાત્રા પૂર્ણ કર્યો. જય જવાન નાગરિક સમિતિની પ્રેરણાથી તિરંગા યાત્રા આપણે પૂર્ણ કરી. હવે આપણે ત્રીજા પડાવ તરફ, એટલે કે વિરાંજલી રક્તદાન કેમ્પની અંદર ખોડલધામ સમિતિ સુરત દ્વારા આજે ત્રીજા પડાવમાં આપણે ઉપસ્થિત થયા છીએ. જય જવાન નાગરિક સમિતિની પ્રેરણાથી ખોડલધામ સમિતિ સુરતના સહયોગથી આજે આપણે ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે. અને આ વીરાંજલિ રક્તદાન કેમ્પની અંદર અત્યાર સુધીમાં સાહેબ કહેતા મને આનંદ થશે, કારણ કે શરૂઆતની ત્રણ ચાર કલાક જ હજી પૂર્ણ થઈ છે પ્રફુલભાઈ, અને ચારસો રક્તદાતાઓએ રક્તદાન કરી દીધું છે. તો ખોડલધામ સમિતિ સુરતને લાખ લાખ અભિનંદન છે. છેલ્લા સાત આઠ દસ દિવસથી સહિયારા પ્રયત્ન થકી ખોડલધામ સમિતિ સુરતના અથાગ પ્રયત્નનું પરિણામ છે કે હજી તો ચાર કલાકમાં ચારસો રક્તદાતાઓએ આ રક્તદાન કરવામાં સફળ થયા છે. એ બદલ ખોડલધામ સમિતિ સુરતને લાખ લાખ અભિનંદન આપીએ છીએ. આજના કાર્યક્રમની અંદર આવકાર પ્રવચન કરવા માટે હું વિનંતી કરીશ શ્રીમાન અલ્પેશભાઈ કચેરિયાને વિનંતી કરું છું કે આપ આવો અને આજના કાર્યક્રમની અંદર આવકાર પ્રવચન કરશો. હું વિનંતી કરીશ વિપુલભાઈ ગુહા, દિલીપભાઈ ગુહા, ધાર્મિકભાઈ માલવિયાને મંચ ઉપર સ્થાન લેવા માટે. આપ જે અરવિંદભાઈ ધડુકને પણ વિનંતી કરીશ કે મંચ ઉપર સ્થાન લેવા માટે. જે કે પટેલ સાહેબ મંચ ઉપર સ્થાન લેવા માટે. અલ્પેશભાઈ કથિરિયા, ખોડલધામ સમિતિ સુરતના કન્વીનર. આજના આપણે જે જોઈ રહ્યા છીએ જય જવાન નાગરિક સમિતિની પ્રેરણાથી ખોડલધામ સમિતિ સુરત દ્વારા આયોજિત મહાવીરાંજલિ રક્તદાન શિબિરના કન્વીનર શ્રીમાન અલ્પેશભાઈ કથિરિયાને વિનંતી કરીશ કે આજના કાર્યક્રમમાં આવકાર સ્વાગત પ્રવચન કરશે. શ્રીમાન અલ્પેશભાઈ કથિરિયા.
કારગિલ વિજય દિવસ આપણે ઓગણીસો નવ્વાણું થી લઈને આજ દિન સુધી આપણે જે વિજય મળ્યો એની ઉજવણી કરીએ છીએ. આજના કાર્યક્રમમાં સવારે સાડા સાત કલાકેથી રક્તદાન કેમ્પની આજે શરૂઆત થઈ છે. આ રક્તદાન કેમ્પમાં ઘણા બધા રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે. અત્યારે પણ રક્તદાન ચાલુ છે. ત્યારે આપણી વચ્ચે જય જવાન નાગરિક સમિતિ દ્વારા પ્રેરિત શ્રી ખોડલધામ સમિતિ સુરતના સહયોગથી આજના જે કાર્યક્રમનું આયોજન થયું છે એમાં ઉપસ્થિત માનનીય જય જવાન નાગરિક સમિતિના સૌ હોદ્દેદારો, પ્રમુખશ્રીઓ કાંતિભાઈ સહિતની સમગ્ર ટીમ, ખોડલધામ સમિતિ સહિતની સમગ્ર ટીમ અને ખાસ કરીને જે મહેતા પરિવાર કોઝીઓ આપણી વચ્ચે ઉપસ્થિત છે, આપણા ટેન્કમેન આપણી વચ્ચે ઉપસ્થિત છે, એ સહિતની ઘણી બધી સંસ્થાઓ કે જેમણે આમાં તન મન ધનથી ખૂબ ફાળો આપ્યો છે. પ્રેસ મીડિયા મિત્રો, પ્રિન્ટ મીડિયા મિત્રો, મહિલાઓ, દાતાઓ અને ખાસ કરીને લોકસુમન બ્લડ બેંક કે જે છેલ્લા ઘણા દિવસથી આ રક્તદાન કેમ્પ માટે મહા મહેનત કરી રહી છે. આજની જેણે ટીમ ઊભી કરી છે વિપુલભાઈ દુબા એ સહિતની સમગ્ર ટીમ અને સૌ આયોજક મિત્રો અને સૌ મહેમાનોનું ઉષ્માભર્યું ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌ લોકો અહીંયા પધાર્યા બદલ આપનું સ્વાગત કરું છું.
આ એક રંગોળી બનાવી છે, રંગોળી કલા પ્રતિષ્ઠાન. આખી જબરજસ્ત રંગોળી બનાવવામાં આવી છે, કલરથી બનાવેલી છે આખી, આપ જોઈ શકો છો. અને જબરજસ્ત આર્ટ કહી શકાય એવી આ રંગોળી. વીરાંજલિ કાર્યક્રમ પટેલ સમાજવાડી મિની બજાર ખાતે આ કાર્યક્રમ યોજાયેલો છે. આખો વીરાંજલિ કાર્યક્રમ. એક મિનિટ હો, પેલા ઉભા રહી જાઓ. વીરાંજલિ મહારક્તદાન શિબિર આજે અહીંયા મિની બજાર ખાતે યોજાયેલી છે. આપ જોઈ શકો છો, નાના નાના બાળકો બધા અહીંયા બધા સૈનિકોના વેશમાં આવ્યા છે, કોઈ ખેડૂતના વેશમાં આવ્યા છે. આ બધા નાના બાળકો અને બધાને આ એક અહીંયા સેલ્ફી પોઈન્ટ પણ રાખેલો છે. દરેક સ્કૂલમાંથી બધા બાળકો બધા આવેલા છે, બધા સૈનિકોના વેશમાં. એક બાજુ રક્તદાન શિબિર ચાલી રહી છે અને અલગ અલગ બધી થીમ્સ રાખેલી છે અહીંયા. આ બધી સૈનિકોને લગતી આખી બધી થીમ્સ અહીંયા આખી રાખેલી છે. રાફેલ પણ છે, જોઈ શકો છો. આ ખોડલધામ કાગવડ એના મંદિરની એક પ્રતિકૃતિ પણ અહીંયા રાખવામાં આવેલ છે, જોઈ શકો છો. આ ઓપરેશન સિંદૂર, પહેલગામમાં જે હુમલો થયેલો એને લગતી પણ એક પ્રતિકૃતિ રાખેલી છે. છવ્વીસ જણા જે પહેલગામ હુમલામાં શહીદ થયેલા, ઓપરેશન સિંદૂર.
આ એક સૈનિકની પણ પ્રતિકૃતિ છે અહીંયા. ઓપરેશન સિંદૂર. આ એક સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવેલો છે. આ એલઈડી સ્ક્રીન ઉપર આ બધા આપ જોઈ શકો છો, અહીંયા બધા દ્રશ્યો બતાવવામાં આવે છે. આ એક એવી જગ્યા જ્યાં લાઈવ સ્કેચ બને છે. જો, આ છોકરાને સામે બેહાર્યો છે, એની સામે આ આખો સ્ક્રેચ બનાવે છે, લાઈવ સ્ક્રેચ. આ બધા લોકો બનાવે છે અહીંયા. જો, અત્યારે બનાવે છે લાઈવ. છોકરો બેઠો છે, આ ભાઈ બનાવે છે. એની સામે જો અહીંયા આ બેન બેઠા છે, પણ એનો સ્ક્રેચ અડધો તો બની ગયો છે. આ જોઈ શકો છો આપ, આનો પણ આટલો સ્ક્રેચ બની ગયો છે, લાઈવ સ્ક્રેચ. ખોડલધામ સમિતિ એ બધા જેટલા લોકો આવે ને બધાને લીંબુ પાણી, શરબત લોકો પાય છે. જબરદસ્ત સેવા લોકો આ કરી રહ્યા છે. આ લોકો આ બધા સ્કૂલના લોકો પણ અહીંયા બધા વિઝિટમાં આવે છે, છોકરાઓ બધા. હવે આપણે જઈએ અંદર રક્તદાન શિબિરમાં. રક્તદાન ચાલી રહ્યું છે. આ બધું લોહી આપવા માટે બધા આવેલા છે.
આજનો વિરાંજલી કાર્યક્રમ, મહારક્તદાન શિબિર, જય જવાન નાગરિક સમિતિ અને ખોડલધામ સમિતિ સુરત તરફથી સંયુક્ત રીતે એનું આખું આયોજન કરવામાં આવેલું છે. જોઈ શકો છો, અંદર રક્તદાન શિબિર ચાલી રહી છે. અહીંયા અમર જવાન એક પ્રતિકૃતિ રાખેલી છે. વીર શહીદોને શ્રદ્ધાંજલિ નામનું એક અંદર પેલું રાખેલું છે. બધા શ્રદ્ધાંજલિ અર્પણ કરી શકે તે માટે અખંડ જ્યોત અને શ્રદ્ધાંજલિ, ગુલાબની પાંખડીઓ અહીંયાથી લઈને અહીંયા આ રીતના શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટેનું એક રાખેલું છે.